અસ્સલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પથ્થર થરથર ધ્રુજે એ કાવ્યનો થોડોક પરિચય જે છે, પ્રાથમિક માહિતી કહી શકો એ લઈ લીધી હતી. આજે આપણે નિરંજન ભગતના આ ગીતને જોવા જઈ રહ્યા છીએ. તો કાવ્યની શરૂઆત આપણે કરીએ. શરૂઆત આ રીતે થાય છે: પથ્થર થરથર ધ્રુજે, હાથ હરખથી જૂઠાને જડ, પથ્થરની ત્યાં વેદ કોણ વેદના બૂઝે, પથ્થર થરથર ધ્રુજે. સીધી સાદો અર્થ કહે કે પથ્થર ધ્રુજી રહ્યો છે અને જેના હાથ હરખમાં આવીને શું થઈ ગયા છે? જૂઠા, ખોટા અને જડ, સંવેદના વિહીન બની ગયા છે. ત્યાં પથ્થરની વેદનાને કોણ બુઝાવે? તો શું થાય છે? કવિ અહીં શબ્દો પાસેથી કેવું કામ લે છે? જે જડ છે, સંવેદનહીન છે, તે પથ્થર ધ્રુજે છે. આપણે ખબર છે કે પથ્થર જે છે એ નિર્જીવ વસ્તુ છે, જડ છે, એમાં ચેતના નથી. છતાં અહીં સર્જકે અહીં કહ્યું છે કે પથ્થર જે નિર્જીવ વસ્તુ ધ્રુજી રહી છે અને હાથ જે છે સજીવ છે, જેનામાં ચેતના છે, તે જૂઠ્ઠાને જડ, સંવેદન વિહીન બની ગયા છે. અહીં વિરોધાભાસ સર્જકે મૂકી દીધો છે. કેવી કરુણા કહેવાય! પથ્થરની કોણ વેદના બૂઝે? આ જે અબળા છે એની વેદનાને કોણ સમજી શકે? જ્યારે પથ્થર હૃદયનો માણસ ન્યાય સાંભળીને ધ્રુજી ઉઠે અને આ જે છે કહેવાતા સજ્જન લોકો, એમના હાથ જૂઠા અને જડ બની ગયા છે. આ વસ્તુ જે છે આ પંક્તિ દ્વારા એ સમજાવવા માંગે છે. હવે પછી આખી કથા આવશે, પરંતુ અહીં જે છે મેં અહીં મૂકી દીધું છે કે જે સજ્જન કહેવાય છે, સારા લોકો, એના હાથ આજે પેલી અબળાને ન્યાય આપવા માટે જૂઠા થઈ ગયા છે અને પેલો પથ્થર જે છે એ જ્યારે આવો ન્યાય તોડાય છે ત્યારે શું કરી રહ્યો છે? ધ્રુજી રહ્યો છે. પથ્થરની ત્યાં વેદના કોણ બૂઝે? આજે અબળા જે છે એ અબળાની વાતને કોણ સાંભળે? અહીં જે વાત બૂઝે, દૂર કરે. પથ્થર થરથર ધ્રુજે.
હવે આખી કથા શરૂ થશે કે શાના માટે સર્જક કવિ પથ્થરને થરથર, નિર્જીવ વસ્તુમાં સજીવ જેવું આલેખન અને જ્યારે સજીવ છે નિર્જીવ એનું વિરોધાભાસ અહીં કવિએ શા માટે કર્યો છે. અનાચાર આચરનારી કુઅબળા પર ભાગોળે, એક ગામના ડાહ્યાજનો સૌ ન્યાય નિરાંતે તોડે, આ કુલતાને પથ્થર મારી મારી નાખો એમ કિલોલે કૂંજે. અહીં છે અનાચાર એટલે કે દુરાચાર, અધર્મ આચરનારી એટલે કે વર્તન કરનારી, બરાબર? તો દુરાચાર કરનારી કોઈક અબળા ઉપર ભાગોળે, ભાગોળ એટલે કે ગામનું પાદર. એક ગામના દાહ્યાજનો, સારા દાહ્યાજનો જે છે, કહેવાતા સારા માણસો, નિરાંતે શું કરી રહ્યા છે? એનું ન્યાય તોડી રહ્યા છે, એના માટે ન્યાય કરી રહ્યા છે. કયો ન્યાય કર્યો છે એમણે? આ કુલટાને, કુલટાને પથ્થર, કુલટા એટલે કે ખરાબ ચાલ ચલગતવાળી સ્ત્રી, જેના માટે કુલટા શબ્દ વપરાય છે, બરોબર? તો શબ્દ સમૂહ માટે એક શબ્દ કે ખરાબ ચાલ ચલગતવાળી સ્ત્રી તો કુલટા. તો શું છે? એને મારી નાખો એમ કિલોલે કૂંજે, કલ્લોલ કરે આનંદથી. કેવો આનંદ? પાછો હિંસક આનંદનો દેકારો. આપણે સાંભળીએ છીએ ક્યાં હિંસા ફેલાય છે, મારામારી થાય છે અને જે બૂમો સંભળાય છે, મારો કાટો, જે એક પ્રકારનો શું છે, હિંસાથી માણસો આનંદનો દેકારો કરે છે, એ વાત કંઈક જુદી જ હોય છે. કિલ્લોલ આનંદથી બૂમો અને હિંસક એ વસ્તુ જે છે અહીં છે. હિંસક રીતે બૂમો પડાઈ રહી છે કે આ કુલતાને પથ્થર મારીને મારી નાખો. શું થાય છે? અનાચાર એટલે કે કુકર્મ, અધર્મ આચરનારી કોઈક અબળા, અબળા એટલે સ્ત્રી ઉપર ગામના ભાગોળે એટલે ગામના પાદર ઉપર જે કહેવાતા ડાહ્યા માણસો ભેગા થયા છે ને, એ નિયાંતે ન્યાય એનો તોડી રહ્યા છે કે આ કુલટાને પથ્થર મારીને મારી નાખો, એવો હિંસક આનંદ દેકારો પાડીને, બૂમો પાડીને લઈ રહ્યા છે. એ જ સમય દરમિયાન એક આદમી સાવ ઓલિયો વહી રહ્યો વાટે. સાવ એટલે કે તદ્દન, ઓલિયા જેવો, સંત ફકીર જેવો દેખાતો માણસ, વાટે એટલે કે માર્ગે, વહી રહ્યો હતો એટલે કે જઈ રહ્યો હતો. સાવ સંત જેવો, ફકીર જેવો દેખાતો એક માણસ, ઓલિયો એટલે કે સંત જેવો દેખાતો માણસ ત્યાંથી જઈ રહ્યો હતો. સુણી ચુકાદો ચમક્યો. સુણી એટલે કે સાંભળી, ચુકાદો ન્યાય અને કે ફેસલો, સાંભળી ચમક્યો એટલે કે ચોંકી ગયો. આ સાંભળી એકદમ ચોંકી જાય છે. ઉરના કોઈ ઉચાટે. ઉર એટલે કે હૃદયના, કોઈ ઉચાટે, ઉચાટ એટલે કે ચિંતા, ફિકરથી એ શું થયો? ઊભો રહી ગયો. જ્યારે એ સાંભળે છે ને ચુકાદો કે કુલતાને પથ્થર મારીને મારી નાખો, ત્યારે એ આ ચુકાદો સાંભળીને ચોંકી ઉઠે છે અને એના હૃદયમાં એક પ્રકારનો ચિંતા ઊભી થાય છે અને ફિકરના કારણે શું થાય છે? થંભ્યો, થંભી જાય છે, રોકાઈ જાય છે. હાથ અને પથ્થર, પેલા લોકોના હાથમાં પથ્થર, હાથ ઉઠ્યા છે પેલી કુલટાને મારી નાખવા. આ હાથ અને પથ્થર જોઈને એનું દિલ દયાથી ધ્રુજે. એના હૃદયમાં એક પ્રકારની દયા ઉત્પન્ન થાય છે પેલી સ્ત્રી પ્રત્યે કે હમણાં આ સ્ત્રીને આ લોકો પથ્થરથી મારી નાખશે. શું એ ગુનાહ માટે મોત જેવી સજા યોગ્ય છે કે કેમ? અને એકદમ રોકાઈ જાય છે અને એમ થાય છે કે આ માણસો શું કરી બેસે આ સ્ત્રી સાથે, અને ત્યાં જ રોકાય છે. અને પછી એ શું કરે છે આપણે જોઈએ આગળ. આ દુનિયાના શાણાઓ ના દુનિયાદારી જાણે, ટોળા પર ત્યાં એમ હસીને બોલ્યા ટેવ પ્રમાણે, જેણે પાપ કર્યું ના એકે, તે પથ્થર પહેલો ફેંકે. આ દુનિયાના શાણા એટલે કે ડાહ્યા માણસો દુનિયાદારીને જાણતા નથી, એટલે કે એમને દુનિયાદારીનું ભાન નથી. સારા કહેવાય છે, ડાહ્યા માણસો કહેવાય છે, એ લોકોને દુનિયાદારીનું ભાન નથી.
એમ હસીને બોલ્યા ટેવ પ્રમાણે, ઓલિયાની જે હસવાની ટેવ પ્રમાણે તે ત્યાં ઊભેલા ટોળાને હસીને કહે છે કે જેણે પાપ એક પણ ન કર્યું હોય તે પહેલો પથ્થર ફેંકે. સ્ત્રીને પહેલો પથ્થર કોણ મારશે? કે જેણે એકે પાપ નથી કર્યું તે માણસ આને પથ્થર પહેલો મારશે. દુનિયાદારી અહીં થાય છે ને, શાણાઓના દુનિયાદારી જાણે, સંસારના જે વ્યવહાર છે, એની જે રીત છે એને જાણતા નથી. અને પછી હસીને પેલા લોકોને કહે કે જેણે એકેય જીવન દરમિયાન પાપ નથી કર્યું તે આને પહેલો પથ્થર મારશે. તો જ્યારે ઓલિયા આ વસ્તુ કહે છે ત્યારે એકે એકે અલોપ પેલા સજ્જન, એક એક કરીને પેલા જે કહેવાતા ડાહ્યા માણસો છે, સજ્જનો જે છે, એ શું થાય છે? અલોપ, અદૃશ્ય, એટલે કે ચાલ્યા ગયા. આપણે અહીં ચાલ્યા ગયા, અલોપનો અર્થ અદૃશ્ય થાય છે, એટલે કે ત્યાંથી ચાલવા માંડે છે. જ્યારે શું કરવું ના સૂઝે, જ્યારે એમને સમજાતું નથી કે શું કરવું જોઈએ, સમજાતું નથી, સૂઝવું ગમ નથી પડતી, સમજ નથી પડતી, ત્યારે એક એક કરીને પેલા સજ્જનો ત્યાંથી ચાલવા લાગે છે. અબળા રહીને રહ્યો ઓલિયો. કેવળ ત્યાં કોણ રહી જાય છે છેલ્લે? અબળા અને પેલો ઓલિયો. એવું કવિજન ગીત હજીએ ગુંજે. એ વાતનું કવિજનનું ગીત જે છે હજી એ ગુંજ્યા કરે છે, ગણગણાટ કર્યા. ગણગણ ગુંજવું એટલે કે ગણગણવું. અહીં જે છે કાવ્ય, આપણું ગીત જે છે એ પૂર્ણ થાય છે. અહીં મહત્ત્વનો પ્રશ્ન જે રહે છે આમાં કે પથ્થર થરથર ધ્રુજે કાવ્યની શીર્ષકની ચર્ચા કરો. તો અહીં તમારે જવાબ આ રીતના થોડીક ચર્ચા કરી લો કે પથ્થર થરથર ધ્રુજે આપણને શબ્દો સૂચવે છે કે ડાહ્યા માણસોએ તોડેલો જે ન્યાય સાંભળીને પથ્થર દિલનો માણસ પણ ધ્રુજી ઉઠે. જ્યારે અહીં તો કહેવાતા પેલા સજ્જન માણસો પથ્થર લઈને એમના હાથ તડપી રહ્યા છે કે ક્યારે આપણે ન્યાય કરે અને પેલીને પથ્થર ફેંકીએ પેલી સ્ત્રી ઉપર અને આનંદ લઈએ. આ વર્તન નિંદનીય છે. આપણે જાણીએ છીએ કે દુનિયા પણ એકેય વ્યક્તિ એવી નથી કે જેણે જાણીએ અજાણીએ નાનું મોટું પાપ ન કર્યું હોય. એક પણ વ્યક્તિ સંપૂર્ણપણે આ દુનિયામાં નિર્દોષ નથી. તો પછી દોષિત વ્યક્તિને આવો ક્રૂર ચુકાદો, ચુકાદો જેમને પણ એકદમ ક્રૂર ચુકાદો એમણે આપ્યો છે.
પ્રશ્ન છે કે આ ચુકાદો આપી શકાય ખરું? અહીં કવિએ આવા નિષ્ઠુર માણસોની નિર્દયતાની નિંદા કરી છે અને અંતે કાવ્ય ઈસુ ખ્રિસ્તનું વચન અહીં મૂકી દે છે કે જેણે એકેય પાપ ન કર્યું તે પહેલો પથ્થર ફેંકે. આમ કરીને પેલા સજ્જનોને એમના કર્મો તરફનો આઈનો અહીં કવિ બતાવે છે. આવો ન્યાય એ ન્યાય ન કહી શકાય, પરંતુ માનવતાના ઉપર પ્રહાર છે કે જે પથ્થર હૃદયના માણસને પણ ધ્રુજાડી દે એવો છે. આથી આ દ્રષ્ટિએ પથ્થર થરથર ધ્રુજે શીર્ષક યોગ્ય છે. અહીં એક વાક્ય માટેના પ્રશ્નો જે છે કે ગામની ભાગોળે લોકો શા માટે એકઠા થયા છે? તો કોઈક અનાચાર આચરનારી અબળા ઉપર ન્યાય તોડવા માટે. ગામના સજ્જનોએ કયો ન્યાય કર્યો છે? તો આ કુલટાને પથ્થર મારીને મારી નાખો એ ન્યાય. અને કે પથ્થર થરથર ધ્રુજે કાવ્યમાં શેની પ્રેરણા આપે છે? તો આંતરખોજ સૌને, આપણે સૌને કવિ મનુષ્યને એટલે કે સૌને આંતરખોજ કરવાની પ્રેરણા આપે છે. અને પથ્થર થરથર ધ્રુજે કાવ્યમાં કોની વાણીનો નિર્દેશ કર્યો છે? તો આપણને ખ્યાલ આવશે ઈસુ ખ્રિસ્તની વાણીનો નિર્દેશ કરાયો છે. અહીં જે છે પ્રશ્નોની ચર્ચા સાથે કાવ્ય પૂર્ણ થાય છે.